શાસ્ત્રી. સમગ્ર વિશ્વમાં સૌપ્રથમ અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક મંદિરના પ્રાટઆંગણમાં આજે પંદરમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો છે. આજે સવારે આઠ કલાકે મંગળા આરતી દર્શન, સાડા બાર કલાકે રાજભોગ આરતી દર્શન, સાંજે ચારથી છ બહેનોનો સત્સંગ, સાત કલાકે એકસો આઠ દીપમાળા સાથે ઉત્સવ આરતી દર્શન થશે. દસ વાગ્યા વાગ્યા સુધી મંદિર પરિસર ખુલ્લું રહેશે. આજના દિવસે દાદાને દુર્વા ચડાવવાથી, લાડુ ધરાવવાથી અનેક ગણ્યું પુણ્ય મળે છે. દાદા બધાની મનોકામના પૂરી કરે એવા દાદાના ચરણોમાં પ્રાર્થના.
બાપુ, મહાનુભાવોમાં કોઈ પધાર્યું હતું?
બધાય રાજકીય આગેવાનો, સામ વેપારી મંડળમાંથી બધાએ ઘણી અસંખ્ય સંખ્યામાં બધાએ દર્શન કરવા આવેલા.